આજના વિડીયોમાં આપણે આ ફુગ્ગા બાયનું કટિંગ અને સ્ટિચિંગ જોશું. આમ તો આ ફુગ્ગા બાય આમ હોય, પણ આ આમાં લૂઝ થાય છે ડમીના માપથી, એટલે થોડું આઈડિયા ઓછો આવતો હશે. જો અહીંયાથી આપણે જોઈએ આનો લુક, તો આ રીતની બાય છે. તો આનું આપણે આજે કટિંગ અને સ્ટિચિંગ જોશું કઈ રીતે કરવું એ. તો આ ફુગ્ગા બાય બનાવવા માટે આ બ્લાઉઝમાંથી આટલું કાપડ બચેલું છે, આ ડબલ છે, તો કેટલું છે બતાવી દઉં. અહીંયાથી આ સાઈડમાંથી આપણે જોઈએ તો અહીંથી કટિંગ છે, એટલે આપણે અહીંયાથી જ માપવું પડશે. આ છે સાડા ઓગણત્રીસ ઇંચ લંબાઈ અને આવી રીતે પહોળાઈમાં છે છવ્વીસ ઇંચ છે. આમ અડધું માપીએ તો તેર તેર ઇંચ બે બાંસ બનાવવાની છે, બે સ્લીવ્સ, એટલે આપણે તેર તેર ઇંચ રાખેલું છે અડધું, આને ફોલ્ડ કરીને જ ડબલ, બરાબર છે. અને આપણે આ બ્લાઉઝ બનાવી લીધેલું છે, તો બ્લાઉઝ આપણે જ્યાં સુધી સ્લીવ્સ લગાવવાની હોય ત્યાં સુધીનું બધું કામ કરી લેવાનું. આમાં હાથ સિલાઈ ને ગળાપટ્ટીને બધું થઈ ગયેલું છે, હું કાંઈ સ્લીવ્સ લગાવવાની જ ખાલી બાકી છે. તો આ સ્લીવ્સ ફુગ્ગા બાંય કરવા માટે શું કરવાનું, સૌથી પહેલાં તો એક પેપર કટિંગ કરી લેવાનું જેમ આપની સ્લીવ્સ કરવાની હોય એનાથી. તો આપણે આ દસ સાડા દસ ઇંચ જેવી કરવાની છે, સાડા દસ ઇંચ લંબાઈ છે, થોડીક નાની કદાચ થઈ શકે છે આનાથી લંબાઈ આની, કેમ કે અહીં કાપડ થોડું ઓછું છે, વધારે જોઈએ આના માટે. તો આ પહેલાં તો ડબલ કાપડ કરી લેવાનું અને આ ડબલને પાછું આવી રીતે આમ ફોલ્ડ કરી લેવાનું ડબલ. તો આ બે સ્લીવ્સ ભેગીથી કટિંગ થશે. તો આ સાઈડ આપણે મોરીનું કાપડ રાખશું બોટમ આ સાઈડ, અને આ સાઈડથી લંબાઈ રહેશે ઉપરની સાઈડથી. તો આમાં જેટલું કાપડ હોય એટલું આમ તો રાખી દીધું છે આપણે. બાકી શું છે કે આ જે આપણે બાંય છે એના કરતાં આ જ્યાંથી સિલાઈ લેવાની હોય ત્યાંથી સાઈડમાં માપી લેવાનું. સાડા સાતનું પંદર ઇંચ છે, તો આપણે ત્રીસ ઇંચ ટોટલ જોઈએ, તો અહીંયાથી પંદર ઇંચ જોઈએ, તો થોડું સાડા ચૌદ ઇંચ, અડધો ઇંચ જ ઓછું છે તો ચાલશે. કેમ કે જેટલી સ્લીવ્સ હોય એનાથી ડબલ હોય તો એની પ્લેટ્સ થોડી વધારે સારી આવે. હવે અહીંયાથી લંબાઈમાં છે ને આ આપણી પાસે બે ઇંચ વધારે છે, પણ જો કાપડ વધારે હોય તો લંબાઈમાં ત્રણ સાડા ત્રણ ઇંચ વધારે રાખવાની લંબાઈ. પણ હવે આપણી પાસે જેટલું કાપડ હોય એટલામાંથી કરવું હોય તો આપણે આ બે ઇંચ વધારે છે તો બે ઇંચ વધારે લાંબુ રાખીને કરવાનું, કંઈ વાંધો નહીં. અહીંયાથી નીચેથી સીધું કટિંગ થઈ જશે સ્ટ્રેટ. તો જુઓ અહીંયાથી આપણે ઉપરથી તો જેટલી ગોળાઈ છે એટલું માર્કિંગ કરી લેવાનું આ પેપર કટિંગનું, અને નીચે પછી સાઈડમાં નીચે લઈ લેવાનો આ ભાગ. નીચેથી આ જે વાળવાનું છે ત્યાંથી બરાબર રાખી અને આ જે આપણે સીધો ભાગ જેટલો છે બે અઢી ઇંચ જેવો, બે ઇંચ જેવો, ત્યાંથી સીધું માર્કિંગ કરી લેવાનું અને બસ આ બંને માર્કિંગ મેળવી અને આમ ગોળાઈ આપી દેવાની ઉપર નીચેનું. અહીંયાથી આમ જોઈએ તો આપણે સ્કેલથી ડાયરેક્ટ ક્રોસ માર્કિંગ કરીને અહીંથી થોડી ગોળાઈ આપી દેવાની, એટલે થોડું ઉપર ગયેલું છે. બાકી અહીંયાથી સીધું ઉપર જ મળે છે. અને અહીંયાથી તો પછી આમ આ સીધું કપડ કાપડ રહેશે તો બી ચાલશે. તો આ એકદમ સહેલી છે. હજી આને કાપડ વધારે હોય તો થોડું વધારે પહોળાઈ આમ રાખવાની. આટલી આપણે કેટલું વધારે રાખેલું છે, જો અહીંયાથી આ પાંચ ઇંચ વધારે છે, જેટલી બાંય છે એના કરતાં પાંચ ઇંચ પહોળાઈ વધારે છે. હજુ થોડું વધારે પહોળું હોય તો હજી વધારે પ્લીટ્સ આવે આમાં, પણ જેટલું કાપડ હોય એ પ્રમાણે આપણે કરવું હોય તો આવી રીતે કરવાનું. અને કાપડ જો વધારે હોય તો લંબાઈમાં પણ ત્રણ ચાર ઇંચ વધારે રાખવાનું અને સાઈડમાં બી હજી ચાર પાંચ ઇંચ વધારે રાખવાનું. તો પણ આટલા કાપડમાંથી બી, કેમ કે બ્લાઉઝમાં કાપડ બહુ બચતું ના હોય એટલા માટે થોડી આ કાપડની પ્રોબ્લેમ થાય. પણ કદાચ જો બીજું કાપડ આપણે લેતા હોય સ્લીવ્સ બનાવવા માટે તો એ વધારે જ લઈ લેવાનું, તો એનાથી બહુ સારી વધારે બનશે સ્લીવ્સ. તો જો અહીંયાથી આ બની ગઈ છે અને નીચેથી આને કટિંગ કરી અને અલગ અલગ સ્લીવ્સ કરી લેવાની. અને આ કટિંગ થઈ ગયા પછી હવે આને સિલાઈ કેમ કરવી એ જોઈએ. મેન તો સિલાઈ જ છે, કટિંગ તો એકદમ આનું સહેલું જ છે. અને આગળ પાછળનો ભાગ આમાં નથી કટિંગ કરેલો, બંને પાછળના ભાગ જ છે. તો એક સાઈડ આગળના ભાગ માટે થોડું આવી રીતે કટિંગ કરી દેવાનું, એટલે એ આગળના ભાગમાં આવી જશે આવી રીતના. અને આ જે કિનારી દેખાય છે એ આપણી સિલાઈમાં આવી જશે. તો આ આગળનો ભાગ છે હવે આમાં, અને પેલી સાઈડનો છે આ પાછળનો ભાગ છે. તો ચાલો હવે જોઈએ આને કઈ રીતે લગાવવી બાઈને. જો આ નીચેથી સ્લીવ્સ વળી જાય એટલે હવે આમાં ચપટી લગાવી દેવાની છે આપણે. તો અંદાજે આપણે આ બંનેનું જે મિડલ હોય ત્યાંથી સ્ટાર્ટ કરીએ. સોળ ઇંચ આ આપણે અહીંયાથી છેડાથી લઈને અહીંયા આપણે સોળ ઇંચ આવે છે, તો આઠ ઇંચ ઉપર માર્કિંગ કરી અને એકવાર પહેલાં ચપટી લગાવવાની સ્ટાર્ટિંગ કરીએ. થોડી મોટી ચપટી લેવાની આમાં, એકદમ નાની નહીં લેવાની, તો થોડી મીડિયમ, મતલબ બહુ મોટી પણ નહીં, તો થોડી થોડી આવી રીતે, બહુ દૂર પણ નહીં ને બહુ નજીક પણ નહીં, એવી રીતે મીડિયમ દૂરી પર એક એક આવી રીતે ચપટી લેવાની આમાં. તો કેટલી ચપટી આવે છે એ બી જોઈ લેવાનું, ગણી લેવાની, મતલબ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, સાત ચપટી આવેલી છે. તો હવે આમાં શું કરવાનું કે પાછળનું જે આપણે કટિંગ કરેલું છે આપણી પાસે પેપર, એ પેપર કટિંગ આની ઉપર રાખીને જરાક જોઈ લેવાનું. આ પાછળનો ભાગ છે, તો પાછળના ભાગમાં આ વધે છે એટલે એક ચપટી હજુ આવશે તો વાંધો નહીં, ઘટે જો તો અહીંથી ચપટી ખોલી નાખવાની. તો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ ચપટી આવશે. તો આ આગળના સાઈડ પણ આપણે અત્યારે આઠ ચપટી લગાવી દઈએ. આ એક મિડલ આવી ગયો એટલે આ બીજો ભાગ આગળનો ભાગ થઈ ગયો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આમાં બી જોવું હોય તો આપણે જોઈ શકાય કે આગળના ભાગમાં જે આપણે કટિંગ કરેલું છે આગળનો ભાગ મિડલમાં બરાબર આવે છે કે નહીં. તો મિડલની આજુબાજુમાં જ આવે છે. પાછળનો ભાગ આ ઉપર રાખીને બી જોઈ લેવાય આવી રીતે. આની ગોળાઈ મેન તો એના ફરમાના માપ જેટલી થવી જોઈએ તો આપણું થઈ જશે. તો આ બાજુનો પાછળનો ભાગ જરાક મોટો છે તો એક ચપટી હજી અહીંયાથી આપણે પાછળના ભાગથી લઈ લઈએ, એટલે આઠ આઠ ચપટી થઈ ગઈ અને બરાબર થઈ જશે બંને સાઈડથી આવી રીતે. તો આ એક થઈ ગઈ બાઈનું ઉપરનો ભાગ. તો આવી જ રીતે બીજી બાઈમાં પણ ચપટી લઈ લેવાની. હવે બીજી બાઈમાં હું પછી લઈ લઈશ, એક બાઈ કરીને બતાવું એવી જ રીતે બંને બાઈ કરવાની છે. તો આ જોવાનું આપણે આ કઈ જગ્યા પર છે. આમાં આમ તો ડિઝાઇન છે એટલે ખબર પડે છે, નહીં તો આપણે સાઈડમાંથી આવી રીતે માપી લેવાનું. આ છ ઇંચ છે, અહીંયાથી સેજ આપણે ક્રોસ છે તો પોણા છ ઇંચ અહીંયા રાખી પોણા છ ઇંચ પર માર્કિંગ કરી લેવાનું. અને આપણે આ જે વાળેલું છે ત્યાંથી એકથી સવા ઇંચ ઉપર, સવા ઇંચ ઉપર રાખવાની આ ચપટીને. અને આ જે દિશામાં ચપટી છે એ જ દિશામાં આપણે લેવાની. ઉપર આમ તો આઠ દુ સોળ ચપટી લીધેલી છે, તો નીચે પણ લગભગ સોળ ચપટી આવવી જોઈએ. થોડી ઘણી ઓછા વધુ થશે તો ચાલશે, એવું કંઈ નથી, પણ લગભગ સેમ જ આવે, કેમ કે ઉપર અને નીચેનું કાપડ સેમ જ છે એટલે. અને આમ જો ખબર ના પડે તો સવા સવા ઇંચની દૂરી પર પહેલાં માર્કિંગ કરી લેવાના બધે, અને સ્કેલથી એક લાંબી લાઈન બી કરી લેવાની. તો આ પછી સિલાઈ કાઢી નાખવાની છે. તો મતલબ ચોકથી માર્કિંગ કરવાનું કે જે માર્કિંગ નીકળી જાય એવી રીતે. તો પેલી સાઈડ આમાં ચપટી આપણે લીધેલી છે એટલે આમાં બી પેલી સાઈડ જ ચપટી લઈએ છે. તો આ સાઈડથી હવે જોઈ લેવાનું, આ સવા પાંચ ઇંચ છે અને આ બાજુથી છે છ ઇંચ જેવું છે. તો અને નીચે ચપટી થોડી ઓછી આવે છે, કેમ કે ઉપર ગોળાઈ હોય એટલે ગોળાઈમાં આમ કાપડ વધારે હોય અને નીચે સીધું છે એટલે એમાં કાપડ ઓછું હોય. તો એક એક ચપટી કદાચ ઓછી આવશે, તો એનાથી કંઈ ડરવાનું નહીં, ઓછી આવે તો ચાલે. અને હવે આની પહેલાં તો નીચેની મોરી કેટલી છે એ જોઈ લેવાની. તો નીચેની મોરી જો આપણે આ પેપરથી થોડુંક કાપડ વધારે છે તો બસ એક ચપટી આવી જશે અહીંયા નાની એવી. તો આવી રીતે અહીંયા ચપટી લઈ લેવાની. તો પેપરની મોરી જેટલી હોય એટલું મતલબ પેપરના હિસાબે જ ચાલવાનું, કટિંગના હિસાબે, કે પેપરમાં જેટલી પહોળાઈ હોય એટલી પહોળાઈ આની રહેવી જોઈએ. તો જો આ બાંય બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે આને પેલામાં લગાવવાની છે, પણ અહીંયા આપણે આ નીચે જે સિલાઈ લગાવેલી છે એ કાચી સિલાઈ છે, તો આ આપણે કદાચ ખેંચશું તો બધી ચપટી નીકળી જશે. તો એ ના નીકળે એના માટે શું કરવાનું જો બતાવું છું. તો એના માટે આપણી પાસે અસ્તરનું કાપડ છે જે એમાંથી એક લાંબી પટ્ટી, આ કાપડ લાંબુ જ છે, તો આ બાંયમાં જેટલી મોરી છે એટલી બે પટ્ટી લાંબી કાપી લેવાની, કેમ કે બંને બાંયમાં આપણે જોશે. તો અહીંથી અહીંયા સુધી આવે છે, તો થોડી વધારે લાંબી જ રાખવાની. અને પહોળાઈમાં દોઢ ઇંચ જેવી, દોઢ પોણા બે ઇંચ જેવી હું તો અંદાજેથી કટિંગ કરું છું, માપીને બતાવું હમણાં. તો આ છે દોઢ ઇંચ, દોઢ ઇંચ પહોળી પટ્ટી કાપી લેવાની. અને આ કટિંગ થઈ જાય એના પછી આપણે આ બાંય સીધી સીધો ભાગ છે જો વાળેલું છે, આ ઉલટો ભાગ છે, તો ઉલટા ભાગમાં એને લગાવવાની છે. તો પ્લેટ્સ આમ પહેલાં બરાબર રાખવાની અને આને વાળી દેવાની, અથવા તો પહેલાં આમ વાળી અને અહીંયા એક સિલાઈ મારી અને પલટી કરીને બી બનાવી શકાય, પણ આમાં કંઈ પલટી કરવાની જરૂર નથી, એટલે અહીંયાથી બરાબર રાખી આપણે એક ઇંચનો ગેપ રાખેલો છે લગભગ અહીંયાથી, જો આ એક ઇંચ ઉપર રાખેલી છે, તો સવા ઇંચ રાખવી હોય તો પણ રાખી શકીએ, એમાં બી કંઈ વાંધો નહીં. તો આવી રીતે આમાં લગાવી દેવાની, બંને સાઈડથી વાળવી પડશે, બીજી સાઈડથી પછી જો વધારે પોળી પટ્ટી લાગે તો થોડીક કટિંગ કરી નાખશું આપણે, અને બાકી બરાબર લાગે તો એટલી પટ્ટી રાખી અને મૂકી દેવાની. આવી રીતે આ પટ્ટી લગાવવાથી શું થશે કે આ જે નીચેની ચપટી છે એ ખુલશે નહીં અને ડિઝાઇન પણ સારી લાગશે. અહીંયા ઘણા લોકો અહીં ચપટી મારવાને, આપણે જે મારેલી છે એ ચપટી મારવાને બદલે ઇલાસ્ટિક પણ, રબડ પણ લગાવી શકીએ પતલું, તો એ પણ ચાલે, એમાં બી કંઈ વાંધો નહીં. બધી અલગ અલગ રીત છે, જેની રીત જેનાથી આપણને જે રીત ફાવે એ રીતથી કરી શકીએ. તો આ જરાક વધારે જ પોળી લાગે છે, તો આપણે આ કિનારીવાળો ભાગ છે એટલું આને કટિંગ કરી નાખીએ, કિનારી કાઢી નાખીએ. મતલબ આપણે દોઢ ઇંચ રાખેલી હતી કટિંગ ટાઈમે, તો સવા ઇંચ રાખીને કટિંગ કરવાની. વધારે એટલા માટે રાખવાની ક્યારેક કપડું ઓછું ના પડે, વધારે હોય તો તો આપણે આવી રીતે કટિંગ કરી શકીએ, પણ ક્યારેક કપડું ઘટી જાય તો એમનો કોઈ ઉપાય નથી, ખોટું પછી ખોલવું પડે અને બીજી નવી પટ્ટી લગાવવી પડે, તો એ ડબલ મહેનત થઈ જાય. એટલા માટે આવી રીતે મોટું થાય તો આવી રીતે આસાનીથી કટિંગ થઈ જાય અને આને વાળી દેવાની આ બાજુથી. પણ ટૂંકી પડે તો એમાં પછી કંઈ થાય નહીં, પહોળાઈમાં ઓછી પડે તો એનું કંઈ ઈલાજ નથી, એટલે ખોલીને ફરી બીજી પટ્ટી બનાવવી પડે, તો એ થોડું કામ વધી જાય આપણું. એના માટે આવી રીતે થોડું વધારે કટિંગ હોય તો ચાલે. તો બસ આવી રીતે જો આ વાળેલી છે, આવી રીતે વાળી દેવાનું. તો જો આ બાંય બનીને રેડી છે. હવે શું છે કે આપણે આજે આ પહેલાં ચપટી મારવા માટે સિલાઈ લગાવેલી હતી એ આખી સિલાઈને ખોલી દેવાની, નહીં તો એ સિલાઈ બરાબર દેખાશે નહીં, રફ સિલાઈ દેખાશે. તો આવી રીતે એ સિલાઈ ખોલી નાખવાની, એ થોડી બાકી છે હું પછી ખોલી નાખીશ. તો આ આવી રીતના દેખાશે આપણને. તો આ હવે ચપટી નીકળશે જ નહીં ક્યારે પણ. હવે શું કરવાનું કે આને આપણે બાંય આ જે બ્લાઉઝમાં સાદી બાંય લગાવીએ એવી જ રીતે લગાવી દેવાની છે. જો આવી રીતે આગળનો ભાગ છે તો આમાં જોઈ લઈએ આપણે કઈ બાજુથી બનાવેલી છે. હા, આ આગળના ભાગમાં જ લગાવવાની બનાવેલી છે. જો બીજી સાઈડની બનાવેલી હોત તો બીજી સાઈડની લગાવત, પણ આ આગળના ભાગની આ બરાબર આ સાઈડની જ છે. તો જે સાઈડની સ્લીવ હોય એ સાઈડની જોઈ અને લગાવી દેવાની, બસ સિમ્પલ, જે આપણે સાદી બાંય લગાવીએ એવી રીતે. તો આમાં આપણી આ બાંય લાગીને તૈયાર છે. હવે શું કરવાનું કે અહીંયા ઇન્ટરલોક લગાવવાનું છે. જો ટ્રાન્સપરન્ટ કાપડ હોય તો આપણે ઇન્ટરલોક લગાવી અને આ જોઈન્ટને આ સાઈડ રાખી અને એક સિલાઈ લગાવી દેવાની, જેથી કરીને બહાર દેખાય નહીં ઇન્ટરલોક અથવા તો આ જે જોઈન્ટ કરેલું હોય એ કાપડ. જો ઇન્ટરલોકનું મશીન ના હોય તો આપણે આ ગળામાં જેમ ઉરેપ પટ્ટી મૂકીએ છીએ એવી જ રીતે અહીંયાથી આ આ ભાગ પર અહીંયા ઉરેપ પટ્ટી મૂકી અને કવર કરી દેવાનું અને પછી આ સાઈડ આને વાળી દેવાનું, તો આ બધું કવર થઈ જશે. તો આમાં એવી કંઈ જરૂર નથી, આ એકદમ ટ્રાન્સપરન્ટ તો કાપડ બહાર દેખાય એવું નથી, તો હું ખાલી સાદું ઇન્ટરલોક લગાવી દઉં છું. બાકી આ બાંયની ડિઝાઇન બનીને તૈયાર થઈ ગઈ છે આખું બ્લાઉઝ હવે. અને પછી સાદી આપણે ફિટિંગ કરીએ આવી રીતે અને કવર કરીને એવી રીતે સાદી રીતે ફિટિંગ કરી દેવાનું, તો આખું બ્લાઉઝ બની જાય. એટલે હું બતાવું છું કે આ બાંય કેવી દેખાય છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ ફુગ્ગા બાંય બનીને રેડી થઈ ગઈ છે. આમાં મેં થોડી થોડી પ્રેસ પણ લગાવી દીધી છે. તો આ બન બન્યા પછી થોડે પહેરીને વધારે સારી ખબર પડશે કઈ રીતે કેવી દેખાય છે. તો પણ આપણે ડમ્મીમાં થોડી લગાવીને આને જોઈ લઈએ કે કેવી દેખાય છે. અને આના ફિટિંગમાં એક ધ્યાન રાખવાનું કે અહીંયાથી આપણે જે ફિટિંગ કરીએ તો આની જે બાંય હોય માપના બ્લાઉઝમાં, એમાં બતાવી દઉં એક વખત કે આ માપનું બ્લાઉઝ છે આનું. તો બાંય તો આટલી લાંબી છે, પણ આની મોરી ક્યાંથી માપવાની કે આપણે આ જે અંદર પટ્ટી લગાવેલી છે કપડાની, ત્યાંથી આ જોઈન્ટથી આ જોઈન્ટ સુધી પટ્ટી સુધી માપ કરવાનું અને અહીંયાથી આપણે આની મોરી જોવાની, કેમ કે ફિટિંગ અહીંયાથી આવશે, આ બાકી બધે તો લૂઝ છે. એટલે અહીંયા જેટલી મોરી હોય એટલી મોરી આમાં રાખી દેવાની. આવી રીતે મેં થોડું લૂઝ રાખેલું છે, ફુગ્ગા બાંય છે એટલે, તો એ માપ બરાબર આવશે. એકદમ મોરીનું કરશો તો કદાચ ટાઈટ થઈ જશે, તો એ ખાસ ધ્યાન રાખવાનું. તો આપ જોઈ શકો છો આ ફુગ્ગા બાંય બની ગયા પછી આ ટાઈપની દેખાય છે, પણ હજી આ શું છે કે ડમ્મીના માપથી લૂઝ છે બાંય, તો લૂઝના હિસાબે થોડી ફિટિંગ આમાં નથી આવેલું.
મોટું બ્લાઉઝ છે ડમીના માપ કરતાં, પણ તો પણ આઈડિયા આવી ગયો હશે તમને કે ફુગ્ગા બાંય બન્યા પછી કેવી દેખાતી દેખાય છે. તો આ આપણો ફુગ્ગા બાંય બનાવવાનો કટિંગ સ્ટિચિંગ બંનેનો વીડિયો હતો. આ પહેરવા પછી વધારે સારું લાગશે જેમનું માપ છે એમનાથી. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.